ચાલો.
પ્રાંત અધિકારી સાહેબ જંબુસર, આજ રોજ અમો જંબુસર તાલુકાના રહેવાસીઓ, સામાજિક કાર્યકરો સમક્ષ વતી આવેદનપત્ર આપને આપી જણાવીએ છીએ. જંબુસર તાલુકા કક્ષાનું મથક છે, જેમાં તાલુકાની વિવિધ કચેરીઓ આવેલી છે. જંબુસર તાલુકાની વિવિધ કોર્ટો તાલુકા મથક જંબુસર ખાતે આવેલ છે. ઘણા વર્ષોથી જંબુસર વિવિધ સમસ્યાઓથી ઘેરાયેલું છે. તે પૈકી જે જગ્યા પર કોર્ટ આવેલી છે તે કામચલાઉ જગ્યા પર છે, ચાલી રહેલ છે. સદર જગ્યા ગામના છેવાડે આવેલ હોય હાલની કોર્ટવાળી જગ્યાએ અવર જવર માટે પ્રજાને ભારે હાલાકી ભોગવવી પડે છે. આ ઉપરાંત અગાઉ જે કાયમી જગ્યા ફાળવવામાં આવેલ હતી તે પણ જંબુસરથી ઘણી દૂર હતી. આજ રોજ આ આવેદનપત્ર રજૂ કરી અમો જંબુસર શહેરની મધ્યમાં તત્કાલીન સમયે જે જગ્યા પર કોર્ટ હતી તે જગ્યા પર બહુમાળી કોર્ટ બિલ્ડિંગ બાંધવામાં આવે તો ખૂબ મોટા જમીન વિસ્તારને કોર્ટના કામમાં વાપરી શકાય તેમ છે. કોર્ટ દરવાજાથી શરૂ કરી આશરે પાંચસો મીટર સુધી કોર્ટની જગ્યાનો વ્યાપ છે. આ ઉપરાંત કોર્ટ પટાંગણમાં આજરોજ જંબુસરના રહેવાસીઓ જંબુસર મધ્યમાં ન્યાયની દેવી, જેને આપણે કોર્ટ તરીકે ઓળખીએ છીએ, તે ફરી પુનઃ તે જ જગ્યા પર પ્રસ્થાપિત થાય તેના માટે મામલતદારશ્રીને આજરોજ પ્રાંત અધિકારીની ગેરહાજરીમાં આવેદનપત્ર આપી અને અમારી રજૂઆત કરી છે, જેને ઉપરોક્ત કાયદા મંત્રાલય તેને ધ્યાને લઈ અને કોર્ટ જંબુસરના મધ્યમાં જ્યાં હતી ત્યાં ફરી પુનઃ પ્રસ્થાપિત કરે તેવી સૌની માગણી છે.
આમાં કયા કયા મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે?
કોર્ટ બજારમાં રહે, જેનાથી જંબુસર શહેરના મધ્યમાં તમામ લોકો અવર જવર કરતા હોય છે, જેનાથી જંબુસરના વેપાર ઉદ્યોગોને પણ અસર થતી હતી. અત્યારે કોર્ટ બહાર લઈ જવાથી જંબુસરના વેપાર ઉદ્યોગને ઘણી અસર પડી રહી છે. તેમજ ગામડાની પ્રજા જે આવી રહી છે તો એ લોકોને ગામડાથી આવ્યા પછી દૂર જવા માટે રિક્ષા ભાડાને દરેકના ખર્ચા વધી ગયા છે. તો કોર્ટ એ જંબુસરના મધ્યમાં રહેવું એ જરૂરી છે અને કોર્ટ માટે જંબુસર શહેરની મધ્યમાં જે જગ્યા છે તે ઘણી મોટી જગ્યા છે, આશરે પચાસ હજાર સ્ક્વેર ફૂટ ઉપરની જગ્યા છે. તો કોર્ટ માટે નવી કોઈ જગ્યા શોધવાની જરૂરિયાત દેખાતી નથી. આ જ જગ્યા ખૂબ વિશાળ છે અને આ જગ્યામાં સરકાર આની અંદર બાંધકામ કરી અને એક નવું જંબુસરને પ્રદાન કરે કે નવું બિલ્ડિંગ અને નવા આચરણ સાથે આગળ વધી શકીએ તેવી યોગ્યતા કરવી જોઈએ.
આપનું નામ?
રોમેશ શાહ.
શું હોદ્દો તમારો?
આ વેપારી કે કોઈ અન્ય લોકો નથી, આ માત્ર જંબુસરની પ્રજા તરીકે અમે અહીં આવેલા છે.
વેપારી એસોસિએશન.